ઘરેલું ગંદા પાણીને સ્વચ્છ કરતા પોતાના પ્રકારના સૌપ્રથમ બિન પરંપરાગત વિકેન્દ્રિત મલ્ટીસ્ટેજ રિએક્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના અનેક ગામોમાં જ્યારે જળ પ્રદૂષિત થવા પામ્યું છે, ત્યારે બિનજરૂરી પાણીનો વેડફાટ પણ થવા પામી રહ્યો છે. સાથે વાત કરવામાં આવે તો લોકો આડેધડ પાણીનો વેડફાટ કરતા હોય છે. ત્યારે વાત કરીએ તો પાણીનું શુદ્ધિકરણ એટલે કે તેના પાણીને ફરી એકવાર ટ્રીટ કરી અને તેનો ખેતી માટે ઉપયોગ કરી શકાય તે હેતુસર પાદરા તાલુકાના લુણા ગામે સ્થાપવામાં આવેલ પાયલોટ પ્લાન્ટ 25 KLD ઘરેલું ગંદા પાણીને ટ્રીટ કરવા માટે રચાયેલા યુડીએમએસઆરની ડિઝાઇન મોડ્યુલર છે. આ પ્લાન્ટ પાદરાના ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને ફાર્મર્સ એક્શન ગ્રુપની નાણાકીય સહાયથી સ્થાપિત કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં ડીએમ ઠાકર, સભ્ય સચિવ જીપીસીબી, સાથે પ્રસૂન ભાર્ગવા, પ્રાદેશિક ડાયરેક્ટર સીપીસીબી, તેમજ ડૉક્ટર ઉપેન્દ્ર પટેલ, પ્રોફેસર, એન્જિનિયરિંગ વિભાગ, એમએસ યુનિવર્સિટી, સાથે RC Patel, chairman, Padra industries association સહિત લુણા ગામના પૂર્વ સરપંચ, તલાટી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમના અંતમાં જીપીસીબી એમએસયુ ટેકનોલોજીના પ્રસાર માટે એમઓયુ હસ્તાક્ષર કરવામાં આવ્યો હતો. ત્યારે મહત્ત્વની બાબત એ છે કે આ પ્લાન્ટથી પાદરા તાલુકાના લુણા ગામના ખેડૂતોને આશીર્વાદ રૂપ સાબિત થઈ શકે છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે પણ આ પાણીનો ઉપયોગ કરવામાં આવશે.
શું મારે કહેવાનું મને?
સાહેબ, આજનો કાર્યક્રમ શું હતો અને પ્લાન્ટ વિશે થોડી માહિતી.
આ આપણા રિએક્ટર વિશે, રિએક્ટરનું કામ અને એનાથી થતા ફાયદા. બીજા નંબરમાં કે ભાઈ, આ ગ્રામનું જે સુએજ છે એ હવે આપણું ટ્રીટ થઈ અને પોન્ડમાં જાય છે, નેચરલ પહેલાંમાં પોન્ડમાં.
સાહેબ, હલતા નહીં બિલકુલ. રેડી.
આ જે સિસ્ટમ છે એ એટેચ ગ્રોથ પ્રોસેસ કહેવાય, એના બેઝ પર છે અને લુણા ગામમાં લગભગ 25,000 લીટર પર ડેની કેપેસિટીનો આ પાયલોટ પ્લાન્ટ અમે બનાવેલો છે. આના પર લગભગ 10એક વર્ષનું રિસર્ચ અમે કર્યું અમારી લેબમાં અને પછી આ સિસ્ટમ હવે ફિલ્ડ સ્કેલ પર આવી છે. અને આનો હેતુ ખાસ કરીને ગામડાના આવી જગ્યાઓ પર કે જ્યાં મોટા પ્લાન્ટ બનાવવાની શક્યતા બહુ ઓછી છે અને ઓછી ક્વોન્ટિટીનું પાણી હોય તો એ બધાને કલેક્ટ કરીને કોઈ દૂરની જગ્યાએ એક જગ્યાએ લઈ જવું પણ અઘરું હોય, એવી જગ્યાએ એ જ જગ્યા ઉપર, એટલે that's why એનું નામ ડિસેન્ટ્રલાઇઝ જે છે, અનકન્વેન્શનલ ડિસેન્ટ્રલાઇઝ સુએજ ટ્રીટમેન્ટ છે, એનું કારણ આ છે કે એ ડિસેન્ટ્રલાઇઝ છે.
આનો મેઇન હેતુ શું?
એકની એક બધું ભેગું કરીને એક જગ્યાએ બનેલું નથી, પણ અલગ અલગ નાની નાની જગ્યાએ આવા પ્લાન્ટ બનાવી શકાય. અને બીજું, આના બનાવવામાં ખાસ અમે ધ્યાન રાખેલું છે કે એને ઓપરેશન એનું એકદમ ઇઝી હોય, એટલે કશું પણ કોઈ પણ માણસ, અહીંનો કોઈ અનસ્કિલ માણસ પણ હોય, એ પણ એને આરામથી ઓપરેટ કરી શકે અને છતાં પણ એના રિઝલ્ટ્સ કન્સિસ્ટન્ટ આવ્યા કરે, એ ખાસ એનું વિશેષતા છે.
ગ્રામ્ય લેવલે પણ
ખેડૂતોને આ પાણી કેવી રીતના મળશે?
એટલે ખેડૂત એને અલગ અલગ રીતે વાપરી શકે. આ જેમ કે ટ્રીટ થાય, એમને જ્યારે જરૂર હોય, સુએજ તો દરરોજે આવે છે, એમને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આ પાણી અહીંથી લઈને યુઝ કરી શકાય એવું છે.
ખેડૂતોને પાઇપ દ્વારા પાણી આપવામાં આવશે.
એટલે પાઇપ જે આના જે આઉટલેટ નીકળે એ પંપ કરીને લઈ શકાય એવું છે. જો એ ના લે કોઈ તો એ પાણી સીધું તળાવમાં અથવા જેમ પહેલાં જાય છે એ જ એની સિસ્ટમમાં જાય, એવી રીતનું.
બોલો, ચાલો. આજરોજ લુણા ગામે અનકન્વેન્શનલ ડિસેન્ટ્રલાઇઝ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવે છે. Farmer Action Group Luna, Padra Industries Association અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સહયોગથી અને ડૉક્ટર ઉપેન્દ્ર પટેલ, એમએસ યુનિવર્સિટીના જે એચઓડી છે, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ અને પ્રોફેસર છે, એમના માર્ગદર્શન હેઠળ પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આ એસટીપીનું નિર્માણ કરવામાં આવ્યું છે. લુણા ગામનું સુવેજનું પાણી જે અત્યારે સીધું તળાવમાં જઈ રહ્યું છે અને તળાવના પાણીને પ્રભાવિત કરે છે, તો એ પાણી હવે પછી આ પ્લાન્ટ થકી શુદ્ધિકરણ કરી અને યા તો તળાવમાં છોડીશું ઓર આ પાણી અમે લોકો ખેડૂતોને આપવા માટેની વ્યવસ્થા ગોઠવી છે. તો ખેડૂતોના ખેતરમાં સીધું સિંચાઈ માટે પાઇપલાઇનથી પાણી મોકલવામાં આવશે અને એના માટેની તમામ સુવિધાઓ અમે કરી રહ્યા છીએ.